પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. ભક્તિ કરવી રે મારે ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી. ગામડું ગામડું નેહડું નેહડું રેખડો, ભણના દીકરાએ કે ટકવા દીધો નહીં. જ્યાં ગયા ત્યાં ચંપલા વાળી ચીપિયા વાળી થાય. સામે દેખાય મંદિર, મંદિર મારા બાપના કર લેવા. કોઈ આવે તો હરખા જવાબ નહીં દેવી ના. જય ગિરનારી ખબર લે અમારી બાર ભરોસા વાળી લે ધોકોન કાઢ બારી.
તો શિવ સમાન કોઈ દાતા નહીં, એ ભલાવે પત વિદારણ લજિયાય મારી રાખજો ભોલેનાથ, શિવ નંદી કેશવા. તો ભજ મન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ ભજ મન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ બોલો રઘુપતિ રાઘવ રાજા રામ. ઓ પતિત પાવન સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ. અરે શુભ હાથો સે કર કર કા અરે જબ બોલો તબ સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અરે સામા જંગલની અંદર ધજા દેખાય છે તો મંદિર હશે ને મંદિર હશે તો કોઈ પૂજારી હશે, તો ચાલ જઈને તપાસ કરું. છે કોઈ સાધુ મહાત્મા? એ પૂજારી મહારાજ,
એ હો,
એ સાધુ મહાત્મા,
એ હા,
શેની પૂજા કરો છો?
ખાવા દે એની.
અરે સાધુ મહાત્મા,
હા બાપા,
આ મંદિર શેનું છે?
મંદિર છે મારા બાપનું છે.
આ મંદિર તમારા બાપાનું છે.
હા હા,
સામે મંદિર બીજું દેખાય શેનું છે?
એ મારી માનું છે.
આ બાજુનું મંદિર કેનું છે?
એ બાજુ મંદિર રહ્યું એ શિવશંકર ભોળાનાથનું મંદિર છે.
હા, તો મારે ભગવાનનો તપ કરવો છે.
હે, હું અહીંયા ભવાડો કરું છું.
ના સાધુ મહાત્મા, તમે ભક્તિ કરો છો, પૂજા કરો છો, તપ કરો છો, માળા કરો છો,
હા હા, ના એ આ કરે.
તો સાધુ મહાત્મા મારે ભગવાનનો તપ કરવો છે,
હા, ભગવાનનો તપ કરો.
તપ કરવો છે.
હાલો મારી ભેગા, હું કહું ને બે જાઉં, તપ ચાલુ કરી દો.
હાલો સાધુ મહાત્મા. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ હરે શંભુ ભોળા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી વાલા, તારી ધૂન લાગી, એ હરે શંભુ ભોળા તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હરે સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. હે ભોલેનાથ, હે શિવજી, આ કેડે રે કટારી અંગે જમર પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જમર પેરા. એ કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, એ કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, એ કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, યા ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, એ ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે. એ ડોલે ડોલે ધરતી ને આકાશ રે, ઇન્દ્રરાજ મારું ડોલે. એવો કોણ જાગો છે, કોણ જાગો છે, કોણ જાગો છે ભગત રે, ઇન્દ્રરાજ મારું ડોલે. એને પાટું મારીને કાઢું બહાર રે, ઇન્દ્રરાજ મારું ડોલે. એને પાટું મારીને કાઢું બહાર રે, ઇન્દ્રરાજ મારું ડોલે.
એ
એ ડોલે ડોલે બ્રહ્માના, ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્રરાજ મારા ડોલે. અરે આજ
એ
આગળના ઋષિ મુનિઓ
ઈ ઈવડે ઈ મુની મુની
હજાર હજાર વર્ષ તપ કરતા
આન લે
છતાં
છતાં
આજ મારા ઇન્દ્રાસન ઉડી હાથ નો આવતી.
તો હવે કેમ ખાટી ખાઈશ વાઈસ
એવું તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો
દૂધ ફાડી નાખ્યું એવો
કે બાર બાર વર્ષ નહીં,
બીજું મંગાવવું પડ્યું ડોહો અત્યારે તાત્કાલિક.
બાર બાર માસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસથી તપ ધરે
હા હા લે
અને આજ મારા ઇન્દ્રાસનને પોપટના પાંજરાની માફક ડોલાવે.
તો ઝપટ કરો નકર તમાર પોપટ મરવાનું થયો છે.
તો કદાચ એને ખબર નહીં હોય કે ઇન્દ્રની ભુજામાં રહેલી શમશેરમાં કેટલી તાકાત છે.
શેની મારી જેટલામાં એટલી જ તાકાત છે, વાઈટ વણી લવ એટલી
તો લાવ આજ મારી સિંહોની શમશેરથી એની ધરતી મસ્તક જુદા કરી દઉં.
કરો ને બાપા.
અરે
પેલો ઘા ફેલ ગયો હોય.
નહીં નહીં,
હું ના નહીં નહીં નહીં
લાવ આજ મારી સિંહોની શમશેર આજ મને દગો દેતી હોય.
એ દગો દે ને હાથ ટૂંકો પડે તમારો.
આજ મારી શમશેર મને દગો દેતી હોય એવું લાગે.
બરાબર પાવભાજી ખાધી નહીં હોય.
તો લાવ તેત્રીસ કરોડ દેવતા ભેગા મળી જ્યારે મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે
હું દઉં આઈ આઈ કામરેજમાં જ બપોરે વાત હાલતી હતી કઈ એવડી.
ત્યારે સભામાં દેવ બ્રહ્મા હતા
ઈ હા હીરાબાગે કઈક વાત તો હાલતી હતી.
અને દેવ બ્રહ્માએ મને કીધું હતું, અરે દેવેન્દ્ર,
હું કીધું તું એ દેવ ઇન્ડિયા
જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
હા આસર સરિતા લાગી ગઈ એટલે લાગતું જ હશે.
તો લાવ, આજ મને સંકટ પડ્યા છે,
હું દઉં હે સંકટ તો તય જ પડ્યા હતા. ડોહા જયદીપભાઈ ફોન કરવો પડ્યો તો
આજ મને સંકટ પડ્યા છે તો મારથી મોટા દેવ બ્રહ્માને બોલાવો.
શેના હે ભમ્મા ભાઈ ને બોલાવો બોલાવો.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો તપોવન મોજાળી, આવજો તપોવન મોજાળી. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
જ્યાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે, જ્યાં ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન મોજાડી, આવ્યા તપોવન મોજાડ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા.
એ મારી ઘડિયાળ બાંધનારી બીજાની રાખડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો બીજે ઘરઘેણું નહીં કરે. ભાઈ આવ્યા
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તપોવન વિશે બોલવાના કારણ?
અરે દેવ બ્રહ્માના શરણોમાં આજ દેવરાજ ઇન્દ્રના નમન છે. અરે દેવ બ્રહ્મા, આપ તો અંતર્યામી છો,
લાગી ફૂલે ફૂલ નાસ્તિક.
બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
હા એ કસોટી કરો મને પેસોટી સોરી દ્યો બાપા.
હા દેવેન્દ્ર, આજ તમારા મુખે સાંભળવા માંગુ.
હા હા એ લે આ તમારા મોટા સાંભળવા માંગે જો થયો.
અરે દેવ બ્રહ્મા, આજ જો તમારા મારા મુખેથી સાંભળવું હોય તો તમે પણ કાન ખોલીને સાંભળી લો
હા હા બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં સેડા કાઢ નાખો.
કે આગળના ઋષિ મુનિઓ
મુને
હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઉની આંચ ન આવતી.
લે
એવો તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો
એ ઈ તો ડાય કરાવીને બેઠો છે
કે ફક્ત સાડા ત્રણ દિવસથી તપ ધરે આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંદડાની માફક હાલક ડોલક થઈ રહ્યું છે. આ વિશે આપ કાંઈ જણાવતા હોય તો જણાવો, નહીતર આપ રજા આપો ને મારી સિંહોની સમચીથી એના ધરતી મથક જુદા કરી દઉં.
ના દેવેન્દ્ર, શાંત થાવ, આ વિશે હું કશું જાણતો નથી.
તો આ વિશે જાણે છે કોણ?
નટુ કાકા.
નટુ કાકા આમ ટેમ્પામાં જ કીધું તું અમને.
હા દેવેન્દ્ર, મારાથી મોટા કોણ? તો કે દેવ વિષ્ણુ, એ બધું જાણતા છે.
નટુ કાકા આખું ગામ જાણતું હતું તો એક ઇન્દ્રદેવ નહીં જાણતા હોય નટુ કાકાને.
અરે દેવ બ્રહ્મા, તો વૈકુંઠવાસી વિષ્ણુને બોલાવો.
બોલાવો બોલાવો.
જ્યાં બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, જ્યાં બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવો તપોવન મોજાળી, આવો તપોવન મોજાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હવે તપોવન મોજાળ, હવે તપોવન મોજાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
રાજ હૈયાની નાવડી રે મધ દરિયે જો લાગા, નીત મારેલી નાવડી મારી ઘાઘરે સોટી જાય.
અરે દેવેન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
ભાઈ આવી ગયા, જાણે પીએસસી ડબ્બી હોય એવું લાગે.
અરે દેવ વિષ્ણુના શરણમાં આજ દેવરાજ ઇન્દ્રના નમન છે.
ઇન્ડિયન હા હા
અરે દેવ વિષ્ણુ, આપ બધું જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
પૈસા વગર
અરે દેવેન્દ્ર, હું તમારા મુખેથી સાંભળવા માંગુ.
લ્યો. આ તમારા મોટા સાંભળવા આવ્યા હે.
અરે દેવ વિષ્ણુ, જો આપ ખરેખર મારા મુખથી સાંભળવા માંગતા હોય તો તમે પણ કાન ખોલીને સાંભળી લ્યો
હું આ ઈવડું સાંભળજો. એ મુની મુની ઓલી મુની મુની બદનામ હુઈ ઇન્દ્ર તેરે લીએ.
કે આગળના ઋષિ મુનિઓ કે આગળના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં ઇન્દ્રના ઇન્દ્રાસનને ઊની આંચ નો આવતી.
ખાટી છાશ નો પિતા ઈ તઈએ ડોહા.
તો એવો તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો જે ફક્ત સાડા ત્રણ દિવસથી તપ કરે. આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક થઈ રહ્યું છે. આ વિશે આપ કાંઈ જાણતા હોય તો જણાવો, નહીતર આપ રજા આપો ને તો મારી સિંહોરી શમશેરથી ધરતી મસ્તક જુદા કરી દઉં.
એ ઇન્દ્રાસન હું પડાવતા તેના સાર ખટારા હાલે સુરત થી રાજકોટ, રાજકોટ થી સુરત ટ્રાન્સપોર્ટમાં. જય દ્વારકાધીશ ટ્રાન્સપોર્ટ સાંભળી લેજો.
અરે નહીં નહીં દેવેન્દ્ર, આ વિશે હું પણ કાંઈ નથી જાણતો.
અરે એ ઓલો નથી જાણતો, ઓલો નથી જાણતો. આ બેઠી ચૂંટણી પતાવી લ્યો અને કે સીધે સીધા નરેન્દ્ર મોદીને બોલાવી લ્યો. હવે બોલાવો, તમારે જેવું કોણ થાય? મારું ક્યાં ડીઝલ બગડે હે?
અરે તો આ વિશે જાણે છે કોણ?
લે
અરે દેવેન્દ્ર, આ વિશે મારાથી મોટા દેવશંકર જરૂર જાણતા હશે.
હા હા લે એ સંકટમાં હે, એને નો બોલાવો યાર. ભી પડી ગઈ હે જેને.
તો કૈલાસપતિ શિવ શંકરને બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપન મોજાળ, આવજો તપન મોજાળ, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, એ કૈલાસ ઉતરી આય રે. એ ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે ભોળા, દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે ભોળા.
અરે દેવ, એ કોઈ દેવોનો દુશ્મન નથી, એ તો એક મારો પ્રેમીલો ભગત છે.
હાસુ મહાદેવ,
એવા તણાય દેવ તમે તણાય લોકમાં જા, જીએ હો તણાય દેવ તમે તણાય લોકમાં જા. એવા સપના એ આપીને મહાદેવ મળજે.
એ જીવા ત્રણે દેવ ચાલ્યા ત્રણે પુરી મોજા,
હા દેવ,
જીરે હો ત્રણે દેવ ચાલ્યા ત્રણે પુરી મોજા, એવા સપના યાપીને ભોળાના મળજો જી.
હા દેવ, હા દેવ. અરે ભક્ત, તારી ભક્તિના આધીન છું.
એ વાત હાસી મહાદેવ.
તો હે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ.
હા હા હા
દ્વારકાનો દીનોનાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
હે
સવા શેર ઘીના લાડુ લેજો,
હા મહાદેવ,
જળ જમનાની જાળી લેજો, પ્રભુને જમાડી પ્રભુના પાહોલિયા પખાડી સલામત લેજો.
હા હા ભલે મહાદેવ.
હે રાજા અજમલ, આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.
હા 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 હે મહાદેવ મહાદેવ. તે અમે કોઈના થયા નથી ને થવાના નથી. મહાદેવ મહાદેવ. એટલે આ કાંઈક લાંબીબાઈના બુસ્કોટ પહેરતા જાઓ, આ તડકો પડે ઘારોટી જાઓ.
સાધુ મહાત્મા,
અરે ભપ,
એ પૂજારી મહારાજ,
અરે ભપ. હા બાપા,
સાધુ મહાત્મા, આજ મધરાતે તપ કરતા ભગવાન ભોળાનાથ સપના રૂપી દર્શન આપ્યા.
હા મહાત્મા, સપના આપી
હા, સપના એમથી આપી, સપના આપ્યા.
તો પછી સપના તો પછી અજય દેવગન શું કરશે?
હે,
અજય દેવગન શું કરશે?
કેમ?
સપનાને તમે લઈ જાઓ તો
કઈ સપનાની વાત કરો છો?
જીતા થા જિસકે લીએ
અરે એ સપના નહીં,
આયા ઘા લાગે ભાઈ.
એ સપના નહીં,
એટલે તાના વારા આવ્યા.
સપના એટલે હોણો.
હોણું કેવા કલરનું હોય?
હા, એમાં કલર નો આવે.
પચરંગી.
હા, પાંચ રંગનું હોય.
આ છ રંગનું હોય.
સાધુ મહાત્મા ભગવાને સપના રૂપી દર્શન આપ્યા કે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ.
હું કીધું, એ રાજા અજમલ, તમે કામરેજ દેશમાં જાઓ, કામરેજ સોસાયટીમાં લઈ.
ક્યાં જાઓ? ભગવાને કીધું સવા શેર ઘીના લાડુ લેજો,
હા, લાડવા લેવાના.
જળ જમનાની જાળી લેજો, ભગવાનના ચરણ પખાડી શરણામત લેજો.
હા,
આવું વચન આપ્યું છે.
ભગવાનને ચરણ પકાડી પસાડજો, ચરણ પકાડી પસાડજો.
હે, એ પસાડવાના નથી, ચરણ પખાડવાના એટલે પગ ધોવાની વાત છે.
તો એક પગ ધોવાના.
હા, તો દ્વારકા જવું છે?
ઠીક છે. દ્વારકા જવાના તમે?
હા, હાલીને આવ્યો છું.
હું લઈને આવ્યા? અરે રે ભાઈ રે કરી.
કેમ, ક્યાં શું થયું?
મેં કીધું હોન્ડા લઈને આવ્યો, બે ભાઈ પતપદાવી જાત દ્વારકા
ક્યાં? મારે હાલીને જવાની માનતા છે.
હાલી જવાની.
હા,
તો ત્રીસ તારીખ સુધી મારું મંદિર ખુલ્લું છે.
બરોબર.
ત્રીસ તારીખ થઈ જાય બંધ.
કેમ
પછી યાર મારે કોઈ ધોતિયા હકેલવા વાળો નહીં આવે.
એવું છે?
હા, રજા આવી જા એટલે અહીંથી દ્વારકા જવાનું.
રજા આવી જાય, ઠેક દ્વારકા જવાનો, ઉતારા ફેરવવાની વાત છે.
હા
કાંઈ વાંધો નહીં, ત્રીસ તારીખે ભેગા થયા.
હા, એ હા, એ સીતારામ, એ કૃષ્ણ રાધે.
એ આવજો. એ સીતારામ, એ રાધે કૃષ્ણ. એ થોડાક આઘા હાલજો, આગળ એક કૂતરું બેઠું છે.
કાયમ ન્યા નથી જવું તો
ના, નથી જાવ,
આમ છે,
આ ઓલી બાજુ.
ન્યા હાવ ન હોય.
આવ જંગલ રે છોડીને અજમલ રાજા એ હાલિયા રે, જાવું મારે પોકરણ ગાઢની મોજાળ. જંગલ રે છોડીને અજમલ રાજા રે. મોડા રે સમૂહે દર્શન વાળા આવ્યાજી. અજમલ જાવો દ્વારિકા રે ધામ. મોડા રે સમૂહે દર્શન વાળા આવ્યા રે.